શહેરના સર.ટી હોસ્પિટલ ઉપર ખબર પૂછવા ગયેલા પતિ પત્ની ઉપર ફાઇનાન્સ વાળાએ હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. શહેરના સર.ટી હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં ખબર પૂછવા ગયેલા પતિ પત્ની ઉપર અચાનક આવી ફાઇનાન્સ વાળાએ ગાડીના બે હપ્તા કેમ નથી ભર્યા તેમ કહીને માર મારવામાં આવ્યો હતો. જ્યારે ફાઇનાન્સ વાળાએ ગાડીની ચાવી માંગી અને યુવકે ગાડીની ચાવી આપી દેવા છતાં પણ માર માર્યો અને ઈંટોના ઘા કરી યુવકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી અને અને યુવતીને હાથના ભાગે ઈંટ વગાડી. જ્યારે યુવતી ત્રણ મહિના પ્રેગ્નન્ટ હતી તેમ છતાં પણ ફાઇનાન્સ વાળાએ તેમને પેટના ભાગે માર મારી સમગ્ર મામલે હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જાહિદાબેન મોહસિનભાઈ શેખ, કુંભારવાડા નારી રોડ.
કઈ જગ્યાએ રહ્યો? શું બનાવ શું બન્યો?
એ સાહેબ, અમે અહીંયા ખબર કાઢવા આવ્યા ડિલિવરી વોર્ડમાં. પછી અમે બહાર નીકળ્યા ત્યાં પછી હપ્તાવાળા આવ્યા, ફાઇનાન્સવાળા. એટલે મારા ઘરનાને એમ કીધું કે ગાડી આપો. જ મારા ઘરના એમ કીધું કે શા માટે? તો એણે એમ કીધું કે તમારા હપ્તા ચડી ગયા. મારા ઘરના એમ કીધું કે અમે હપ્તા ઓલરેડી ભરીએ છીએ. ત્યાં તો પછી મારા ઘરનાને ઠપાટ મારીને ચાવી લઈ લીધી, પાટું મારીને ગાડીનો લોક તોડી નાખ્યો. એટલે મેં એને એમ કીધું, મેં કે મારા ઘરના ઉપર કેમ હાથ ઉપાડ્યો? તો મને ધક્કો મારીને પછાડી દીધી અને ઈટડું માર્યું મને. ઓલરેડી મારા હાથમાં ઓપરેશન કરેલું છે, અત્યારે પાછું ઓપરેશન આવે એમ છે અને પડખામાં મને મારી દીધું છે.
તમારા પેટમાં મહિના છે તો બચ્ચાને કાંઈ નુકસાન થયું કે એનું તમને શું લાગે?
હા, હવે એ સોનોગ્રાફી કરીએ પછી ખબર પડે.
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
પોલીસ ફરિયાદ કરવાની છે અને ખર્ચો બધો લેવાનો છે અમારે.
કઈ બેંકવાળા હતા બેંક?
I D F C finance.
તમારું નામ?
મારું નામ શેખ મોહસિન મહેબૂબભાઈ છે, કુંભારવાડા નારી રોડ.
કઈ જગ્યાએ?
હું અમે આવ્યા હતા સર.ટી હોસ્પિટલમાં ખબર કાઢવા ને ફાઇનાન્સવાળા આવીને મેં મને કહે કે ગાડીની ચાવી દે કે, તો મેં સાહેબ કીધું, મેં કહ્યું ગાડીની ચાવી હું આપી દઉં છું તમને.
શું બનાવ?
તો નહીં કે ગાડું ગાડું દેવા મળ્યા. મારા બૈરા હારે હતા ને ગાડું દેવા મળ્યા ને ઈટડાના ઘા બોલાવ્યા, મને ને મારા ઘરનાને બેને મારી દીધું છે. ને ઓલરેડી હું હપ્તા દેતો જ તો એ લોકોને ઘરે આવીને બધા સાહેબો લઈ જતા હતા, સ્લીપો દેતા નહોતા. ને હવે એમ કહે કે તારે એટલા રૂપિયા ભરવાના, ને ફોનમાં ધમકી દે છે વારંવાર ને મારવાની ધમકી દેતા હતા. ને આજે મારી ગયા બધા આવીને.
કોને કોને મારવામાં આવ્યા હતા?
મારવામાં મને ને મારા ઘરનાને બેને મારી દીધું.
શું કારણે મારવામાં આવ્યા?
શું કારણે કે ગાડી દે એમ. તો મેં એને કીધું, મેં કહ્યું લ્યો સાહેબ ગાડીની ચાવી આપી દઉં છું. મેં કીધું તો હેન્ડલનો લોક બોક તોડીને પછી લાફા મારી લીધા ને પછી ઈટડાના ઘા કર્યા. ના ના એનું નામ નથી આવડતું.
કઈ ફાઇનાન્સ હતું?
આઈડીએફસી ફાઇનાન્સ છે ને એ લોકો પરેશ ક્વાર્ટરમાં બી આપણે બે છે.
કેટલા હપ્તા હપ્તા કેટલા ચડી ગયા હતા અને કેટલા બાકી હતા?
હપ્તા હું ભરતો જ તો ને હપ્તા ચડી ગયા હતા, બે હપ્તા ત્રણ હપ્તા જેવું ચડી ગયું હતું.
કેટલા ચડી ગયા હતા?
ને હમણાં ધંધો નહોતો એટલે હપ્તા ચડી ગયા. રેગ્યુલર હપ્તા હું ભરતો જ હતો ને એ લોકોએ આવી રીતે ચાલુ કર્યું ને બધા ઘરે આવીને જે હોય એ હપ્તા લઈ જતા હતું. પછી મેં હપ્તા દેવાનું બંધ કર્યું કે તમે લોકો આવી રીતે કેમ કરો છો એમ, ને મારી મહેનતના પૈસા છે. એ જે સાહેબ હારે હતો ને એ પાટું માર્યું છે ને એટલું માર્યું, હાર્ટમાં ઓપરેશન ઓલરેડી કરેલું હતું ને અત્યારે ભાંગી નાખ્યું છે, એટલે ઓપરેશન કરવાનું થાય છે એમ છે.